હવાની કોઈ બુનીથી નહીં. મારા પેટમાં ખાવા ભૂખ લાગી છે, પણ ખાવા પૈસા નહીં અમારા પહાણ. તો માં કોક દયા કર તું, ગરીબ અમુ જો, ભિખારી અમુ જો, તું દયા રાખ મારા ઉપર. હે માં, તને આટલું વિનવું, કોક મુર્ગા તો મોકલ. પાંચ દાડાથી ભૂખ્યો હું, કોક મુર્ગા મોકલ તો આ ગરીબનું પેટ ભરાય. માં, મારા હમું તાક, માં, ભિખારી હમું તાક, ભિખારી હમું જો. હે માં, જો મારા હમું. હે માં, સૂરજ આથમમાં આવ્યો હવે તો. માં, પાંચ દાડાથી કાઢ્યું નહીં અન્ન જળ હજુ.
ચો જવું છે?
આપણે આપી બાધા રાખી હતી, ખબર હે?
હા હા, સતીમાઈ.
હા, સધીમાન બાધા હતી. આપણે કોમ તો થઈ ગયું, પણ આપણે મોનતા પૂરી કરતા યાર ટાઈમ મળ્યો ને મળ્યો.
હા હા, તો હેડો દર્શન કરતા આઈએ, આપણે મોનતાય પટી જાય.
છૂટા પૈસા પૈસા લીધા હોય તો મને કહો, પણ ના લીધા ના પાડ દો.
ઓહો, પરે પરે પૈસા તો આપડે.
પડ્યા ને?
ઓહો,
અને પેલો ભિખારી લોહી પી જા.
એ તો હાલ જાવ 10-20 રૂપિયા એને યાર.
એટલે 10-20 રૂપિયા તો ગોઠતો નહીં, પગ પકડ તે આડો છોડતો જ નહીં.
એ તો ભાઈ 50 હાલ દેવું તાન, બીજું તો હું લેડો તાન.
આ તમને બતાવું, તમે જોજો પછી મને કહેશો કે આડો આવો ભિખારી તો હું ચોય ના જોઈ દુનિયા.
એ તો હેડજો જઈએ, એ તો સમજાવશું એને ભાઈ. પક્કાને 10-20 લેવાનું રાખ. એક તો ભીખ માગવીને 50 હોજ કરે છે તો મેર આવે.
હા, અને ડખો બા જો અડીખમ છે,
તે હરીખમ તે આપણે તો એને કોઈ કરવું છે, આપણે તો 10-20 હાલીને હેડ ભાઈ.
પણ હું એમ નીકળ્યા તો અડીખમ હતો, ભીખ માગે બોલો. એવું એક કોમ કરીએ, આપડે પેલા આપડે વીઆઈપી માણસ ખબર હે?
એ તો
યુવાન હમાર, હા, આની દુઃખ કાઢી દઈએ.
હા હા, ઓવ પેલા મિથુન. હા, તે મિથુન એ બોર બોર ચલાવ મોકલી દે, હું પગાર હાલશે ને ખાવા હાલશે.
યુવાન મોકલીએ ને એ ઓના લઈ જાય.
તે એક કામ કરીએ, આપણે બાધા બાધા કરતા આવીએ અને ભાઈ જઈએ મિથુનભાઈને વાત કરીએ અને મિથુનભાઈ મોકલીએ. તે રહ્યા જોશી દર્શન બર્શન કરશે ભાઈ, ઈવન ગમશે. ભિખારી તો લઈ જાય ઈકને ભાઈ, સેતુ બેતુ નું કરાવશે, બોર બોર સ.
અરે પણ હું કહેતો તો ખબર હે, આ તો ભીખ માગવાની આદત પડી ગઈ અને ભાઈને, નકર એને ઘેરે સારું છે.
હા, એ તો આપણે પેલા મિથુનભાઈને વાત કરીએ.
એટલે હું શું કહું તો આપણા મિથુન હોય કે જે નામ હોય એ ભાઈને આપણે વાત કરીએ અને વાત કરીને કે આ ભાઈને તું લઈ જા, એટલે આપણે તો દુઃખ મટે. અરે આ લોહી પી જાય મંદિરે આવીએ એટલે.
વાત સાચી, આપણે અહીંયા વતન દોતન દર્શન કરવાના અને ચોય એને રોજ રોજ હાલવાના તાન.
હા, જોઈ રોજ 20 આલવાના. અને આમ તો કોઈ આપણા માટે જીવે છે.
એ તો વાત સાચી. હેડો, એ તો કોઈ કરીએ, આપણે દર્શન બર્શન બાધા બાધા પતાવી દઈએ અને મિથુનભાઈને મળીએ અને ભાઈ એનું કહીએ કોક.
અને નકર હું તો એવો કંટાળ્યો, આજ તો બોલો કોઈ કરે આડું આડું તો કોણની ને કોણની આલવી હે.
ના ના, એવું નહીં કરવું, આપણું ભિખારી હે યાર, ભીખ માગે.
હા
એ માં, હા, મુર્ગા આયા.
હા, આ જો આ રાહ જોઈને જ બે આવ્યો આપડી.
હા, મુર્ગા આયા ખરા.
વાત સાચી કરું પપ્પા, આપણે જઈએ દર્શન બર્શન કરીએ. હાલ તો હાલવું જ નહીં કોઈ ન. તમે કોણ હિંમત કરીએ.
આ જોજો, હજુ તો પહેવાય દેતો.
નહીં આપણને.
એ તો આપણે દર્શન બર્શન કરી હેડો.
એ કાકા.
અલે ભાઈ, શાંતિ રાખ ને.
કોક તો હાલો.
અલે ગોમના છીએ ને, આખો દાડો તું તો લોહી પી ગયો.
કાકા, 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 કોક હાલો કાકા.
અલે પણ ઉભો રે.
કાકા.
લે પણ ઉભો રે, અંદર દર્શન બર્શન કરવા દે, દીવો બીવો કરીએ પછી તને આલીએ.
એ કાકા, તમે કોક હાલો.
અરે ભાઈ, દર્શન બર્શન કરવા દે તને, હાલીએ દર્શન કરવા દે ભાઈ. હું લેવા લોહી પીવો છે.
લે.
કોઈ મરઘા કપાતા નહીં.
હું કહેતો તો ડખોબા, હવે આ જો નેચે ઉતરશું ને એવો જ આપણો પગ ચાલશે ને તે છોડ જ નહીં.
બોલો. હા કાળુબા. હા, કોઈ નહીં, એના 10 રૂપિયા હાલી દેવું ને આપણે એકઠા થઈ જવું.
હવે હું કહું, આનો દોડો તો કરવો જ પડશે.
એનો મિથુન ને કરી દઈએ દોરો, આપણે મિથુનભાઈ ને મળી આવીએ જઈને.
આપણે એમ કરીએ, આપણે બે હાલ નવરા છીએ, થોડો ટાઈમ પાસ તો કરીએ. અડે 10 20 હાલવા પડે ને હાલવા પડે, ખેંચીએ, પૂછીએ બધું ક્યાં હું લે આવ્યો ભીખ માગે.
હા તો એમ કરી હેડો. હાય, ચપ્પલ બપ્પલ પહેર દો કાળુબા.
હા, પેલી બોલ ભાઈ.
એ કાકા, કોક તો હાલતા જાઓ.
લે પગ ના પકડ, લે પગ ના પકડ.
હડતાલ હડતાલ કરીને આયા કાકા, હાલતા જાઓ, કોક હાલતા જાઓ, મારા આમ જુઓ.
હા લે, લેજે ભાઈ, લે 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 500 રૂપિયા.
હા,
લે પકડ લે, બીજા 500
ખમા ખમા. તો મરઘા
મેલ દે ગીજા, મેલ દે ગીજામ.
ગીજા મેલ દે.
મોકલ્યા માં હો, મરઘા હાથમાં આવી ગયા. ઈમન તો ખબર કે હું ભિખારી
તો ભિખારીને જ ભિખારી લે વપરાય છે, બેરા નહીં.
હું.
તમે માં માં કરીને તું ભિખારી નહીં
હા માં, ભિખારી તો શું જ હું યાર.
તો તું કે છો ખબર છે ભિખારી નહીં.
હું ભિખારી નહીં એવું ચો બોલ્યો યાર, તમે વાપર્યા મોસું થાય યાર.
અમે જઈએ તાણ હો,
જઈએ તાન ભાઈ, અને આવી
જય માતાજી, જય માતાજી, જય માતાજી,
જય માતાજી હો.
રીતના કોકને હેરાન ના કરતો.
અને આજે પગ પગ ના પકડ લ્યા હો.
જય માતાજી કાકા, જય માતાજી હો, જય માતાજી.
લે તાન હવે મિથુન.
હવે હાથ દબાવો, નકર મારે હાથે ખાવાય નહીં હાલવું આજ તો. કાલના ઈંડા ઉતારવા એ નહીં કર્યું, કોણનું એ કરતા નહીં. હમણાં મને ગોઠતા ને તાવ આવ્યો એટલે નહીં મને. તમે હા કહો, તમારે ચા વખા લાવું, પગાર જ નહીં હાલવો આ વખત મારે. કોકનો બીજા હાલ દેવો પણ તમને નહીં હાલવો પગાર. હવે વાટશો?
હા.
કઈ વાટશો?
હમણાં
તો હમણાં ભેંસો પૂછ્યો મારે એનું શું કરવાનું?
આલ્યો ચાર.
લાવશે ને?
હા.
હા, લાવી દેજો. નકર હા, હવે તો ખાવા નહીં મળે આજ. જીએ નહીં મળે, દૂધે નહીં મળે આજ તો. રોજ ગોળ ને દૂધ ને બટાકો ને ડખુબાન કીધેલું હો. તમે હા ખો, બે બે તમે બેને કાઢી મેળવો મારે. તમે બે મેં એકી ના જુઓ. અને કઈનું 2 મહિના કઈ નાખ્યું પણ એ ડખુભાઈ આવતું નહીં. કઈ આવું છે ખબર? એ આવે ને તમે જ્યાં સમજો.
લખુબા, ત્યાં મિથુન તમે કહેતા હતા અને તમે કોઈક વાત તો કરેલી હે કે મને મોણા લાવી આલો, પેલા ભિખારીને તો ગોઠવી જ દઈએ એટલે આપણે દુઃખ તો જાય.
હા હા હા, લેડો મિથુન કન જીએડો.
હડો એ બધું સેટિંગ.
મિથુન ને કહું હું બધું સેટિંગ કરી દઈએ.
હા
તું ભાઈ પગાર બગાર આલજે, બે ટાઈમ ખવડાવજે. આ ભીખ માગે એના કરતી કોમ કરે તો સારું કે યાર.
હા હા હા, બરોબર હો, તમારી વાત બરોબર.
તાન મિથુને હું વાત કરી પણ મારા ટાઈમ નહીં મળતો મિથુન કન જવાનો.
હા હા, આવો.
આવો એ રોમ રોમ બાબા, રોમ રોમ.
હા, રોમ રોમ. કેવું
દેખો
અને આ બે
છે?
બા, મજા તમારા જીવન દયા. હા બા, એ અમારો આ ખેતીનું બધું કામ કરે ટોપું ટીવું, પણ અમે ગોઠતા નહીં તો કાઢી મેલો.
અને આ બે જણ કોણ છે? એવું છે,
હા, કોઈ હારો કોઈ લાવો કે મોણો તમે કઈ કીધું 2 મહિના કીધું મેં
માણસ છે પણ હું પણ
બે એ જ સમાચાર લાઈન આયા યાર.
તો યાર કોઈ કર્યા લોકો. આ તો મને નહીં ગોઠતા, મારે ઉંમર થઈ હવે, મને નહીં યાર થતું ના.
આ પણ તમારે તો યાર જાતે મથો ના મથાય યાર.
અરે મારે માથું પડે કે કરવા.
અને આ તો બે નેનો છોકરો યાર બોડીગાર્ડ રાખશે તને એવા સમાચાર મળ્યા.
આ છોકરો તમે કોમ કરે પણ હમણાં નહીં કરતો,
હા, તો તમે બહુ બહુ ફટવાડ્યા લાગો હો.
એટલે કાઢી મેલો હવે. પગાર બગાર આલવો નહીં હવે.
હા, અને ડખોબા પેલી વાત કરો, આપણે શું વાત કોમે આયા?
હા, રખડતા કરી દેવા.
મિથુન એક હરીખમ છે મોણ પાડો ને તગડા જેવો, પહારો ભીખ માગે તે મોઈને કીધું મૂકો અમાર મિથુન કને લોટ રૂપિયો છે,
હા હા, તે હા, મારે તો સૌથી સારું એવું કામ કરતો હોય તો.
એના લાવીએ, તું શેતી બેતી બધું કરાવજે અને એને ઓય રાખજે અને ખવડાવજે અને પગાર આલજે.
હા, તો મારે તો સારું લે.
તો જઈએ એના કને.
આ બે મારા ગોઠતા નહીં. બસ ભાઈ,
મારે એક તાર કોમ કરવાનું હોય.
હા કરી નાખું યાર, તારા મારે છો ના.
હું કહું તને મોણા તો મેં આલ્યા ડખોબાન બે, પણ મારા કમરમાં રહ્યા તો નહીં, 5-10 હજારનો ટેકો કરવો પડે.
મળી જાય યાર, 5-10 હજાર મારી હતી. ઢગલો માગો હવે રૂપિયા રૂપિયા તો હાથો મેલ મારા પાસે પૈસા તો ગઈ છે.
એટલે એટલા જ જોઈએ. ના ના, 5-10 હજાર રૂપિયા હાલ. હા, એવું છે?
હા,
હા તો હેડો ડખોબા અને લઈ લો.
લડા મિથુન, પેલા ભિખારી બતાવું તને,
આ હવે ભિખારી આવતો હોય તો હું તો લઈ જઉં.
ખવડાવું પીવડાવું ને તમારે પગાર આલવો હોય આલજો ને.
પણ ભિખારી તમારી કરી નાખે એવો ધ્યાન રાખજો.
એ તો બહુ પર બાંધી રાખી.
જતા મોતા જ પગ પકડે છે.
બોધી રાખશો તો, પણ બોધી રાખશો તો કોમ ચીજ ના કરશે.
હા, પછી ચાર ફૂલો ને એવું કરશે, એમ અંગાત અંગાત રે કે ના.
એટલે
હા, આ બોડીગાર્ડ તમારા કે
હા, તો ઓયડી એક આલ દે મારી, તે ઓયડી પડે રે,
હા, પણ હું એમ કહું એને આચવજો ને સંભાળજો ને, નજર રાખજો લે એમ કહું, હુનો ના મૂકતા.
એ તાળું મારી દે હું. એ નજર તો રાખશું જ કીધા, કોઈ ગોડા થોડા છીએ આપણે.
પણ આ બે રે ઈવોને અંગાત ને અંગાત રાખજો ઈના.
ચોર છે.
આ બે તો એમના માટે જ મેલ દઉં તાણ, એના માટે. હા, રે લે તમે.
હા, આ બે ના અંગાત ને અંગાત રાખજો.
હા, જો આ તો રે
હા, તો હેડો તાન, હેડો ઉભા તો.
હા, લે હેડો તાર,
લે હાલો, લે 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 લે, ભિખારી તો હા પેલું લઈ લે, પેલો છોકરો લુગડો બોગડો લઈ લ્યો.
લે હેડો,
એ ભિખારી લુગડો પેલા એ હારું દેખાવ કેવો.
લે હેડો. હું કહું ડોખોબા,
હા
આ મીઠો હોય તો રાખો, ના રાખો તો ને આપણો બેને કોમ થાય એટલે બસ. આ 5-10 હજારની વાત કરીએ જો આપણો ના હાલે તો આપણો તો વળી આ ઉતરણ તો સુધરે.
હા હા, ઉતરણ થઈ જાય આપડી.
હા મિથુન, એ મોણા હારો આપા નામ ના પાડતો.
અરે
તારા જો કેટલા તારા આ જોજે, આ કેટલું વાયુ.
આ જોઈએ, હું જોઉં ને મને ખબર રાખશે કોણ ખખડધામ છે, કામ કરે હો. આ શેતી બેતી આ ઈંડા મારે વરિયાળી બધું રહ્યું ને કપા બાપા બધું સંભાળે, પોણત બોણત કરે, મારું ઘરનું થઈ ગયું.
હા, આ કેટલું વાયુ. હા, આ બધું વાય,
હા, પણ હરી ખમસાવા થાકે હોત નહીં આમ તો કોમમાં તો દૂધ બૂધ
આ મહિના 5-10 હજાર પગાર આલ દઈએ ને
પણ આ બધું
પીવડાય ને એટલે તો આમ ટેટા જેવો થઈ જાય રહ્યો.
એટલે ડખોબા,
એવું તો ભીખ માગે.
તાન
ઓ મિતુ, આ ડખોબા આટલું બધું વાયુ ને આ પોતા આટલા રૂપિયા પોતે મથા મૂકો પ્યા ભિખારી રાખી લે ને તો આરામ મળે.
હા, ભલે મારા આ બે રાશ્યા એ મોનતા નહીં.
લે હેડો હવે, હેડો, મોડું નહીં
લેડો હેડો લેડો.
હવે બીજા પડશે મારે.
કરું. અમે તો ભિખારી છટકી જાય ને તો ખોડે મરી જાવ એને.
લેડો ઓવા પાહો એ હમણાં પીવા પીવા જતો રે, હોજ પર તો પીવા ને ભિખારી તો.
કેટલી બીડીઓ પીએ મરી જાય.
એ માં
આય રહ્યો મિથુન, તું ચો જાય?
મિથુન
એ મુર્ગો મોકલ.
હા અરે
હા અરે અરે
આય રહ્યો ભિખારી.
ઓ મિથુન સાહેબ આવો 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 આવો
અરે, આ તો ખખડી દઉં યાર, કામ કરાવું મોણા.
હા
તો લઈ લો મને.
આવો મિથુન સાહેબ આવો.
હા બપોરે મારા ઘરે આવે કોમાં
ઓહો હું તો આય.
ખેતીનું કામ. હા
હા તે વાંધો નહીં મને કોઈ
ફોન મોણ કરજે. અહીં ઈંડા બીંડા ઉતારવાનું હોય, વરિયાળી બરિયાળી ઉતારવાની આવે તો ઉતારજે, એવું બધું કરી દેજે.
પગાર.
બે ટાઈમ ખાવાનું, પગાર તને 5000 હાલે હું.
મારા તું તો મારા કરતા ભિખારી લાગે.
હે હાલ 10,000 કરતો હેડ ને.
અલ્યા ચીટલા મજૂર, ચીટલા મજૂરીના ખાતામાં કામ કરીને ક્ષેત્રમાં 500 મજૂર છે.
આ બે બોડી ગાર્ડ તો લઈને ફરવું ઘાટ.
જો આઈન 20-20 હજાર તો આઈન પગાર આલો
બે ટાઈમ દૂધ,
આવરા બોડી ગાર્ડ
સર એ બોડી ગાર્ડ કા તો ચેમ્પિયન.
તો.
તું તો સુપરસ્ટાર છે કે મારા કરતા ભિખારી છે આ તો?
તું એમને ના પોકે કે તું એમને ના પોકે ગીલી.
લે આ તો તને ભિખારી કે.
લે બે ટાઈમ દૂધ ને ઘી ને બી ખાવા મળશે તને, 5000 પગાર ઓછો પર.
તો આ બધો લોહી પીવું હોય આ જે તેને એના કારણે ઈ હેડ કર.
આ ભીખ માગવી એના કરતી.
એમ નહીં બા, આ સુપરસ્ટાર જ છે ને તમારો?
હા આ મિથુન છે.
હા મિથુન સુપરસ્ટાર ને
એ પેલા આજ તો હવે નહીં, હાલ હાલ થોડું
હા જ નહીં
ભાઈ આ જો મેં છોડી દીધું હો પિક્ચર
કામ ઓછું ચાલે એ બધું હવે.
એમ નહીં કહેતો સાહેબ, મારી વાત તો વાપરો,
પિક્ચર ઉતારવાનું.
હા બોલો, હા બોલો.
ગરીબની વાત વાપરો. આ અરે સુપરસ્ટાર કે પહેલા હતો કે નતો, બરોબર? હાલ આવ્યો, હું પગ દબાયો તો મને એને 20 રૂપિયા આલ્યા.
એ વાત સાચી.
ભિખારીને આલ્યો કશું?
ભાઈ હાલો
હા આ પગારની વાતો કરે.
હાલે આ લુગડો હાલે બોડીગાર્ડ.
લુગડો હું લાયા?
હા ટી શર્ટ જોગ્યા મોગ્યા બધું બધું છોડી દીધું બધું.
ઓહો ટી શર્ટ લાયા લે.
નવી લીધી. આ તો દિલદાર મોણા યાર.
હા તો હું નોકરી આવું છે.
હા યાર આ 20 રૂપિયા લઈ લેજો, જલસા કરજે. તારા આબુ હોય તો આવજે, નકર કોઈ નહીં.
અરે મને આ સુપરસ્ટાર હે મિથુન, તો 20 રૂપિયા ભિખારી મારા મને ભીખ માંગવાનું, હું
20 રૂપિયા ખાલી આલ.
તો ચેતા જોવો તારે.
એના કરતા ઉછાળું.
એવા વી તો તું પી જાય. લે
આ રોજના ચેતા તારા ચેતા.
20 રૂપિયા તો હું આખા દાડાના હું 100 રૂપિયા પીતો હું.
એટલે તું તો આબરૂ કાઢી અમારી.
હા યાર હમણાં ભેગું થા, તને આખો હોલ આલ દઉં.
તું લે આને 5-10 હજાર પગાર આલે, મને 5,000 આલે કે તું મને 20 રૂપિયા લઈને ઉભો રે. 500 500 તો અમે આલે આ ડખોમ ભાઈ બેને
તાન
તને ખબર આ રોજનો કેટલું કમાય?
કેટલું કમાયા એ આપણે ને.
તું તો મહિને કમાય 5000. આ તો રોજના ગણજે 1000 રૂપિયા રોજના.
લે પણ ગમે તે હોય પણ એને આલ્યા તો એને વિશ્વાસ આવત.
હા મારા ગરીબો તો જોવું પડે કે.
અત્યારે તો અહીં જો, અત્યારે ચેક બની આલ, ચેક બની આલું.
હા ચેક બલી આલો.
હા કેશ નહીં, કેશ નહીં
અહીંયા હમણાં આગા હું મંદિરે દર્શન કરવા આવ્યો હું તો જાઉં ઘેર, પછી ચેક નાખી દઉં તારા મોય.
તો એના કરતા 20 લઈ લો ને.
હા
હા લઈ લો હેડ, ચેક નાખી દઉં.
આ તો મારા કરતા ભિખારી હે વધારે. હવે હાલે લાઈ લઈ લે ભિખારી પાસેથી.
એવું હા તો
તું ઓપર
તાન જો પણ
પણ ચેક આલ છે
ચેક લખ્યો તો 5 લાખ નો.
ચેક ક્યાં છે? છે ક્યાં?
ને તું કોમાં નહીં જાય, કોમાં નહીં જાઉં
મારે મારા વાલા ખાત કોમ જ ના જવાય હવે કરવા.
તને તાન. મારી વાત પર મિથુન, વાના ભીખ માગીને ખાવાની આદત પડી છે, મજૂરી કરતા જોડ આવે હ.
હા હા
હવ
મેન વાત એટલે છે.
હવે નહીં હાલવાના,
કારુબા ઓના
આપણા અમારે 500 500 લાય ભાઈ, 500 500 લાય.
હવે નહીં હાલવાના.
કારુબા
500 નો હું પી ગયો
તું પીજો
હા 500 લીધા લે તું કાળુબા પાંધી.
એકણ જઈ
ભાઈ, તો પીજો ના 500 500 અમારે ડખો પાન બેન હાલ ને કે ભાઈ હેડ ને તું
આ ડખુબા પાંધી લીધા.
ભાઈ.
હોય ને ખેતરમાં મજૂરી કરજે મિથુન ના.
લે ભાઈ આ વળિયા
મને લઈ લો ઉપાડી.
હવ લઈ લો તાન.
આપણા 500 500 તો ગળી ગયો.
500 મુ આલે.
500 મુયા લે.
તો 1000 થયા તો.
અરે ભાઈ, 500 500 ના આલે ને તો આ મીઠુના ક્ષેત્રમાં ભાઈ તું પાવડો વાળજે.
એમ નહીં કાળુબા.
લો, હું પકડી લઉં.
લડો, ઉપર લો, એને ઉપર લો. ઉપાડો, ઉપાડો લે.
સાચી.
લડો,
ઉપાડ લો.
અલે
પેલો લઈ લો, પેલો લઈ લો.
લઈ લો
સોલો મને, અલે મને તો
લઈ લો, લઈ લો,
લઈ લો
લઈ જાઓ અલ્યા.
લઈ લો.
લઈ લે ભાઈ.
આ જો ચેવો હેડે હે ઘર ધમ છે.
અલે મને સોલો, મને તો લઈ જાઓ.
લે સીધો હેડ.
લડો, લે.
અલે.